રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન આજે એટલે કે ચાર ડિસેમ્બરથી બે દિવસની ભારતની મુલાકાતે આવી રહ્યા છે. પરંતુ તમે જાણો છો કે પુતિન દુનિયાના એવા થોડા નેતાઓમાંના છે જે સ્માર્ટફોનનો ઉપયોગ જ કરતા નથી. હા, આ વાત તેમણે ખુદ જાહેર કરી હતી. બે હજાર અઢારમાં એક કાર્યક્રમ દરમિયાન જાણે ચર્ચા થઈ કે આજકાલ દરેકના ખિસ્સામાં સ્માર્ટફોન છે, ત્યારે પુતિન તરત જ બોલ્યા કે મારી પાસે નથી. પછી ક્રેમલિનના પ્રવક્તાએ પણ પુષ્ટિ કરી કે રાષ્ટ્રપતિ પુતિન ફોન રાખતા નથી અને તેનું મુખ્ય કારણ છે સિક્યોરિટી અને પ્રાઇવસી. સ્માર્ટફોન સતત ઇન્ટરનેટ સાથે જોડાયેલો રહે છે અને હવે હાઈ પ્રોફાઇલ પોસ્ટ પર રહેલા નેતા માટે હેકિંગ, ટ્રેકિંગ અને ડેટા લીકનું જોખમ ખૂબ ઊંચું હોય છે. એટલે જ પુતિન ટેકનોલોજીથી સંપૂર્ણ અંતર રાખે છે. આ ઉપરાંત ક્રેમલિનની અંદર મોબાઈલ ફોન પર પણ સંપૂર્ણ પ્રતિબંધ છે. જો પુતિનને કોઈ સાથે વાત કરવી હોય તો તેઓ માત્ર સત્તાવાર સુરક્ષિત લાઇનનો જ ઉપયોગ કરે છે. રસપ્રદ વાત તો એ છે કે પુતિન ઇન્ટરનેટ પર પણ ખૂબ જ ઓછો ઉપયોગ કરે છે. બે હજાર સત્તરમાં બાળકો સાથેની વાતચીતમાં તેમણે કહ્યું હતું કે તેઓ ઇન્ટરનેટને વિશ્વસનીય નથી માનતા. તેઓનો વિશ્વાસ માત્ર એવી ટેકનોલોજી પર છે જેને ઇન્ટરનેટ સાથે કોઈ કનેક્શન ન હોય. આજે સ્માર્ટફોન વગરનું જીવન અસંભવ લાગે છે, પરંતુ વિશ્વના સૌથી શક્તિશાળી નેતાઓમાંના એક વ્લાદિમીર પુતિન ટેકનોલોજીથી બને એટલું દૂર રહેવું જ પોતાની સૌથી મોટી સુરક્ષા માને છે.